Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાના સુભાનપુરા વિસ્તારમાં ખાનગી હોસ્પિટલમાં કામ કરતી નર્સ પર દુષ્કર્મ મામલે DCP ઝોન એક જુલી કોઠીયા દ્વારા માહિતી અપાઈ. વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં કામ કરતી નર્સ પર હોસ્પિટલમાં રહેતા અશરફ ચાવડાએ દુષ્કર્મ આચર્યું હતું. બુધવારે સાંજે બનેલી ઘટના બાદ નર્સે અભયમનો સહારો લઈ પોલીસ ફરિયાદ કરતા પોલીસે એટ્રોસિટી અને દુષ્કર્મ હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. ઘટનાના પગલે મોટી સંખ્યામાં લોકટોળા ઉમટી પડતા ભારે ઉત્તેજના ફેલાઈ હતી. સુભાનપુરાની ખાનગી હોસ્પિટલના ચોથા માળે રહેતો અશરફ જીણાભાઈ ચાવડા હોસ્પિટલના રેડિયોલોજી વિભાગમાં ટેકનિશિયન છે. દોઢ મહિના અગાઉ આ હોસ્પિટલમાં નર્સ નોકરીમાં જોડાઈ હતી, ત્યારે વાસી ઉત્તરાયણના દિવસે સાંજે નર્સ રિસેપ્શન પર બેઠી હતી. તે સમયે અશરફ ત્યાં આવ્યો હતો અને નર્સને ઉંચકીને ત્રીજા માળે લઈ ગયો. ત્રીજા માળે ઓપરેશન થિયેટર પહેલા આવેલા રૂમમાં તેની સાથે બળજબરી કરી દુષ્કર્મ આચર્યું. ઘટના બાદ હેબતાઈ ગયેલી નર્સે આ અંગે કોઈને વાત કરી ન હતી, પરંતુ તેણીએ હિંમત દાખવી ગુરુવારે બપોરે અભયમનો સંપર્ક કર્યો. નર્સે અભયમની પાસે મદદ માંગતા ગોરવા પોલીસનો સ્ટાફ હોસ્પિટલ ખાતે દોડી આવ્યો, જ્યાં ઉચ્ચ અધિકારીઓએ પણ નર્સ સાથે સમગ્ર મામલો ગોરવા પોલીસ સ્ટેશન મથકમાં નોંધાવ્યો હતો અને ત્યારબાદ DCP ઝોન એક જુલી કોઠિયા મેડમે વધુ માહિતી મીડિયા સમક્ષ પૂરી પાડી હતી.
ગોરવા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આધાર હોસ્પિટલ છે, એમાં જે યુવતી છે ભોગ બનનાર, એનો જે ગ્રીવન્સ છે એ આધારે બીએનએસ કલમ ચોસઠ, ત્રણસો એકાવન બે, એટ્રોસિટી એક્ટની ત્રણ બે પાંચ એ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
આ પણ કયા કઈ કઈ તારીખની ઘટના છે, કેવી રીતે?
તારીખ પંદરની ઘટના છે અને જ્યારે યુવતી પોલીસ સ્ટેશન સમક્ષ આવે છે તરત જ મેટરને વેરીફાઈ કરી અને ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ઘટના એ પ્રકારની છે કે ભોગ બનનાર યુવતી છે અને એના જે જે સહ સાથી કર્મચારી છે એના પરના આક્ષેપો છે કે એમને ઉપરના માળે ઉંચકી લઈ જઈ અને કૃત્ય કરેલું છે.
ત્રીજા માળ સુધી યુવતીને લઈ જવામાં આવી છે. ત્યાં હોસ્પિટલ છે અને હોસ્પિટલમાં કોઈ પેશન્ટ કે કોઈ આસપાસ હતું નહીં. આ ઘટના કઈ રીતના ઘટી એની પર થોડું.
આ આ તપાસનો વિષય છે, જે તપાસની અંદર ત્યાં જે પેશન્ટ છે એ તમામ વિશે પણ તપાસ કરવામાં આવશે. બીજા સહકર્મચારી હાજર હોય તો એની પણ તપાસ કરવામાં આવશે. ત્યાં જો સીસીટીવી કેમેરા હોય તેની પણ તપાસ કરવામાં આવશે.
સીસીટીવી કેમેરા ત્યાં તપાસણી કરવામાં આવી, ઉચ્ચ અધિકારી બી ત્યાં પહોંચ્યા હતા ઘટના સ્થળ ઉપર અને તપાસ કરવામાં આવી છે. દુષ્કર્મ પીડિતા જે હતી તેને બી સાથે રાખવામાં આવી હતી. સીસીટીવી કેમેરા કે કોઈ તપાસમાં કંઈ આવ્યું છે બહાર?
હાલ સુધી આવેલી નથી અને આગળની કાર્યવાહી ચાલુ છે.
પરિવારજનોનો પણ આક્ષેપ હતો કે જે પ્રમાણે જ્યારે આ ઘટના બની ત્યારે ડૉક્ટરે સાથ સહકાર આપ્યો નહીં, તે માટે શું કહેશો?
પરિવારજનોની પૂછપરછ પણ ચાલુ છે કે પરિવારજનોએ અગાઉ કોને જાણ કરી છે અને જે ડૉક્ટરને એમણે વાત કરી છે એ ડૉક્ટરને પણ પૂછપરછ કરી અને તપાસવાનું કામ ચાલુ છે.
આરોપી દ્વારા જે મેડિક્લેમને તેનો ક્લેમ સેટલમેન્ટ કરવામાં આવે છે, પોલીસ દ્વારા તે પણ સ્ક્રુટિની કરવામાં આવશે. કેવા પ્રકારના
હા, આવશે, સો ટકા કરવામાં આવશે.
પણ ડૉક્ટરની
પરિવારજનોનો આક્ષેપ છે કે સીસીટીવી કેમેરા જે હતા એ બી ત્યાં ચાલુ નથી.
એ તપાસનો વિષય છે. સીસીટીવી કેમેરા મેળવી અને આ સીસીટીવી કેમેરા ચાલુ છે કે બંધ, અને બંધ છે તો ક્યારથી છે, એ તમામ તપાસ કરવામાં આવશે.
હમણાં સુધી કેટલા સીસીટીવી કેમેરા ચેક કર્યા છે?
બનાવ દરમિયાન લાઇટ પણ
કોઈ કર્યા છે ખરી હમણાં સુધી સીસીટીવી?
કારણ કે હાલ સુધીનો જે બનાવ છે એમાં ભોગ બનનારની વિગત, ભોગ બનનારનો મેડિકલ કરાવવાનું, આરોપી હાથ કરવાનું કામ અને આરોપીને મેડિકલ કરાવવાનું કામ વગેરે કામ કરવામાં હોય, સીસીટીવીની તમામ વિગત લઈ લેવામાં આવી છે અને એક્સપર્ટ દ્વારા સીસીટીવીની તપાસ કરવામાં આવશે.
મેમ, જે ભોગ બનનાર છે,
મેમ, આરોપીનું નામ શું છે ને ક્યાંનો છે આરોપી?
આરોપીનું નામ અશરફ ઝીણાભાઈ ચાવડા છે, મૂળ કોડીનારનો છે અને છેલ્લા દસ વર્ષથી આ હોસ્પિટલની અંદર કામ કરતો હતો.
ભોગ બનનારને કેમ સી ટીમ બોલાવવી પડી, કેમ કેમ જરૂરત પડી, એ તરફ કંઈક તપાસ કરવામાં આવશે? કેમ કે હોસ્પિટલમાં સી ટીમ પહેલાં પહોંચી.
કારણ કે જનરલી મહિલા છે એ પોતાની રજૂઆત છે મહિલાઓને કરતી હોય છે. કદાચ એમણે ત્યાં કોઈને રજૂઆત કરી હોય અને રજૂઆત ધ્યાને ન લેવામાં આવી હોય એવું પણ બને. આપ લોકો દ્વારા મને જાણવા મળે છે કે ફેમિલી મેમ્બર્સ સે ડૉક્ટર્સને વાત કરી હતી અને ડૉક્ટરે સપોર્ટ ન કરી. આ બધી તપાસ કરી અને પછી એમણે સી ટીમને બોલાવી તો સી ટીમ તરત જ પહોંચી અને ઉચ્ચ અધિકારીઓ ત્યાં પહોંચી અને ફરિયાદ લેવામાં આવેલ છે.
હવે પોલીસ કઈ દિશામાં અત્યારે તપાસ કરી રહી છે?
પોલીસ આ આરોપી શા માટે આવું કર્યું છે, આ આરોપીએ ખરેખર આવું કરવામાં કોનો સાથ સહકાર લીધો છે અને આ કરતી વખતે ત્યાં કોણ કોણ નજર જોનાર સાહેદો હાજર છે, સીસીટીવી અને સાયન્ટિફિક એવિડન્સ, કોલ ડિટેલ અને ટાવર ડમ્પની માહિતી લેવામાં આવશે.
આરોપ
લવ જિહાદના એંગલ પર જોવામાં આવશે ખરો?
હંડ્રેડ પર્સન્ટ લવ જહાદના એંગલને જોવામાં આવશે.
અત્યાર સુધી કોના કોના નિવેદનો લેવાયા છે?
આરોપીની ધરપકડ થઈ ગઈ છે મેમ?
હા, થઈ ગઈ છે.
કયા ગુના હેઠળ એની ધરપકડ કરી?
કયા ગુના હેઠળ ધરપકડ કરી છે?
બીએનએસ કલમ ચોસઠ, ત્રણસો એકાવન બે અને ત્રણ બે પાંચ એ એટ્રોસિટીની કલમ.
આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અગાઉનો કોઈ પણ?
એ બધી તપાસ કરવાનો વિષય છે. હાલ કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
મેમ, આરોપીની ઉંમર કેટલી છે?
આરોપીની ઉંમર અઠ્યાવીસ વર્ષની છે.
મેરિડ છે?
હા, મેરિડ છે.
સંચાલક જે હોસ્પિટલના હતા એ પરિવાર, જે પીડિત જે છોકરી મહિલા છે એના પરિવારને પ્રેશર આપી રહ્યા છે એવી પણ માહિતી બહાર આવી રહી છે આ કેસને લઈને.
હાલ સુધી અમારા ધ્યાને આવી વાત આવેલી નથી.
ડોક્ટર દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું છે આ મામલે?
હા, ડોક્ટરની કોઈ તપાસ કરવામાં આવી એમની
ડોક્ટર દ્વારા?
ડૉક્ટરની તપાસ કરવામાં આવશે.
પાસેથી?